માત્ર ને માત્ર અઠ્યાવીસ હજાર પાંચસોમાં હોન્ડાવાળાનું એક્સ બ્લેડ બે હજાર અઢારના છઠ્ઠા મહિનાનું છે મિત્રો, અને ફર્સ્ટ ઓનર છે અને આ કોઈ ડાઉન પેમેન્ટ નથી, મૂળ કિંમત જ ગાડીની અઠ્યાવીસ હજાર પાંચસો છે. અને પ્લસ બીજી વસ્તુ મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો યુટ્યુબની અને મારું પેજ સાઈડમાં દેખાય છે ફોલો કરી લેજો. અને એક ખાસ વાત, જે હશે જેન્યુન રિવ્યુ જ આપશે તમારો ભાઈ મિત્રો, કોઈ જાતની છેડછાડ નહીં. તમે વિડીયો યુટ્યુબનો એ માટે જ બનાવ્યો કે તમે ઓનલાઈન ગમે ત્યાંથી ગાડી બુકિંગ કરાવી શકો, તો જેન્યુન રિવ્યુ જ આવશે મિત્રો, એમાં તમારા ભાઈની જવાબદારી કાંઈ ઘટે જ નહીં મિત્રો. તો ટાઈમ જાજો વેસ્ટ નથી કરવાનો, ફટાફટ ગાડીની વાત કરીએ મિત્રો. બે હજાર અઢારના છઠ્ઠા મહિનાનું ફર્સ્ટ ઓનર ગાડી છે મિત્રો, હોન્ડા એક્સ બ્લેડ બહુ સારી ગાડી આવે છે. પ્લસ મિત્રો શું કહેવાય કે લાગે સ્પોર્ટ્સ લુક એક આપે છે ગાડી અને બહુ જેન્યુન ગાડી, ટૂંકમાં હલાવવાની બહુ મજા આવે મિત્રો. પિકઅપ બિકઅપ કંઈ ઘટે નહીં, એકસો સાઠ સીસીની ગાડી આવે છે. તો મિત્રો પહેલેથી ગાડીનો સ્ટાર્ટ કરશું મિત્રો. પહેલાં તો ગાડી સ્ટાર્ટ કરીને બતા મીટરથી ચાલુ કરશું મિત્રો. તેત્રીસ હજાર જેન્યુન હાલેલી છે. પ્લસ બીજી વસ્તુ, મીટર છે ઝાંખું દેખાય છે અહીંયાથી, બરોબર છે. પ્લસ તમે ગાડી તમને પાછળથી આપણે ચાલુ કરશું તો ભાઈ કલેજા મિત્રો, ટાયર આનું પચાસ ટકા જ છે ગાડીનું, તમે જોઈ શકો છો. પચાસ ટકાથી પણ ઓછું કહી શકો તમે, ઘસાઈ ગયું છે અહીંયા એક સાઈડથી, બરોબર છે. પછી અહીંયા એક પંખો આવે છે, હોન્ડા કંપની એક્સબ્લેડનો જ આવે છે, એ આમાં નથી પંખો, બરાબર છે. પ્લસ બાકી ગાડી સારી છે. એક સીટ કવર નાખવું પડે એવું છે, ન નાખો તો ચાલે એમ છે, પણ નખાવી દો તો દોઢસો રૂપિયાનું સીટ કવર થશે મિત્રો. બાકી આમાં કંઈ બીજો કોઈ આ બધા જે ફાઈબર છે એ બધું ઓકે જ છે ગાડીનું. પ્લસ આમાં કલરનો ફુવારાથી ટચિંગ મારેલું છે, એ નોર્મલ છે, આમ ખબર ન પડે પણ હું તમને કહી દઉં છું કે આમાં ટચિંગ મારેલું છે ગાડીમાં કલરના ફુવારાથી, નોર્મલ એવું મિત્રો. અને આ સાઈડ પેનલ એ તમને દેખાતી હશે, કલર થોડોક ડીમ પડી ગયો છે ગાડીનો. પછી ઉપરથી પણ અહીંયા તમે જોઈ શકો છો ટાંકીમાં કલર ડીમ પડી ગયો છે, પણ એક સારી વાત એ છે કે ફાઈબર ક્યાંયથી ક્રેક નથી, ફાઈબર જે છે જેન્યુન છે, કોઈ ચોંટાડેલું કે ફેવિક્વિકથી એવું કંઈ છે નહીં મિત્રો. આ પેનલ નવી લાખેલી છે, બે સાઈડની કંપનીની ઓરિજિનલ નવી લાખેલી છે મિત્રો, બરાબર છે. એન્જિન તો ગાડીનું સારું છે, એ હું ચાલુ કરીને તમને બતાવી દઈશ. પ્લસ મિત્રો આ તમે જે લેગ ગાર્ડ જોઈ શકો છો અહીંયા, લેગ ગાર્ડ, આ લેગ ગાર્ડ મિત્રો થોડું આ જે સડી ગયું છે એ તમારે નવું નાખવું પડશે. અને આ જો હલાવવું તો ઠીક છે, બાકી આનાથી આ સડી ગયું છે ને તૂટી ગયું છે એ નવું નાખવું પડશે, એ ઓકે છે. બાકી પાછળની બ્રેક આખી ઓકે છે કમ્પ્લીટ. ગાડી કિકથી પણ ચાલુ થઈ જાય છે અને સેલ્ફથી પણ ચાલુ થઈ જાય છે. બેટરી નવી નાખી છે પણ થોડી લો થઈ ગઈ અત્યારે, ચાર્જિંગ નથી કરી. તમે જોઈ શકો છો મિત્રો ગાડીનો અવાજ, એન્જિનમાં ક્યાંય અવાજ નથી આવતો, બહુ જેન્યુન એન્જિન છે, એન્જિન સારું છે ગાડીનું, બરોબર છે મિત્રો. પછી બીજી વાત કરશું, આ બાજુ આવો રાજુભાઈ. મિત્રો, અને જે મેન વાત આગળની ડિસ્ક બ્રેક છે ને એ મિત્રો, એનું કામ તમારે કમ્પ્લીટ કરવું પડે એમ છે. આ માસ્ટર ઉપરનું બી ખરાબ છે, નીચેનું માસ્ટર છે જ નહીં ગાડીમાં, બરોબર છે. એટલે ડિસ્ક બ્રેકનું અને આ પ્લેટ પણ નથી, એ તમે નાખવાની ગણતરી રાખજો મિત્રો. સમજો કે પાંત્રીસો ચાર હજારની અપ ખર્ચો જશે, એ તમારે કરાવો એટલી ગણતરી રાખજો જ મિત્રો ખર્ચો કરાવવાની. કેમ કે સેકન્ડ હેન્ડ ગાડી છે એટલે આપણે જે છે એ જેન્યુઅન રિવ્યુ આપશે. હું ઇન્સ્ટાગ્રામના દોઢ મિનિટના વિડીયોમાં ન સમજાવી શકું કે શું ખર્ચો છે, બરાબર છે. અને આપણે એવું પણ નથી કહેતા બધા જેમ ટૂંકમાં ગાડી ઓનલાઈન દુનિયાના વેચે છે મિત્રો, ગાડી વેચવાવાળા, બરોબર છે. પણ કેવું કે ભાઈને એક નંબર ગાડી જે લઈ જાઓ, નહીં મિત્રો, જે હશે રિયલ વ્યૂ, શું કે ફેક્ટ વાત જ તમને સમજાવીશું યુટ્યુબમાં, જેથી કરીને મારા કસ્ટમરને કોઈ છેતર, ટૂંકમાં હું તો ઠીક, આપણે તો એવું કામ કરતા જ નથી, પણ બીજો કોઈ પણ તમને છેતરીને ન જાય મિત્રો, એના માટે યુટ્યુબ વિડીયો બનાવવાનો છે મિત્રો, બાકી બીજું કોઈ એવું નથી, બરાબર છે. આપણે મહેરબાની છે, દબા દબી બોલે. તમે જોઈ શકો અહીંયા થોડો કલર છે એ રફ થઈ ગયો, પણ એ તો સ્પ્રેથી થઈ જશે, એવું નોર્મલ છે એ બધું. આ પેનલ પણ નવી નાખેલી છે મિત્રો, બરોબર છે. પછી કાગવાળી કાર્બોરેટરવાળી ગાડી છે, એટલે બેસ્ટ ઓપ્શન છે તમારા માટે કે કાર્બોરેટરવાળી ગાડી છે. બાકી બે પગા ઓકે છે, આ બધું આ કલર કન્ડિશન ઓકે છે. આ ફાઈબર થોડું ટૂંકમાં તડકો લાગે એટલે એ રફ થઈ જાય છે. આ મેટ ફાઈબર આવે ને એ આ રીતનું જ આવે છે. કોઈ બી ગાડી લઈ લો, તડકે પડી રહેતી હોય ને ગાડી તો આ ટૂંકમાં ડલ પડી જાય છે, બરોબર છે. ચેન ચક્કર મિત્રો ગાડીના ખરાબ છે, એ નાખવા પડશે તમારે ચેન ચક્કર. પ્લસ આનો લોક છે એ પણ ખરાબ છે, આ વાયરથી સીટ ખુલે છે, બરોબર. અને બે હજાર અઢારનો છઠ્ઠા મહિનાનું મોડલ છે મિત્રો. ગાડી બહુ મોંઘી આવે છે આ એક્સ બ્લેડ, પણ આપણે કિંમત પણ એવી જ રાખી અઠ્યાવીસ હજાર પાંચસો મિત્રો, સમજ્યા. અને આપણે વધીને હજાર પંદરસો રૂપિયા કામ કરીએ છીએ, બહુ જાજુ આપણે મોટા શું કે બહુ મોટું મોઢું નથી પાડતા બધાની જેમ, બરાબર. આપણે જે જે હજાર પંદરસો મળે એટલે ગાડી આપી દઈએ છીએ, અને જેથી કરીને નાનો કસ્ટમર પણ ગાડી લઈ શકે. અને યુટ્યુબ વિડીયો આમાં શું છે તમે જોઈ શકો છો, કોઈના પૈસા એમને બધીને મહેનતના જ આવે છે, એટલે તમે જોઈ જાણીને લઈ જાઓ ને તમારું ટૂંકમાં અહીંયા હું યુટ્યુબ વિડીયો બનાવું એટલે તમે જોઈ શકો છો, તમારું દિલ રાજી થાય મિત્રો કે નહીં મેં વ્યવસ્થિત ચેક કરીને લીધી, અને હું તમને સમજાવી પણ દઉં છું બધું મિત્રો. આ બધીમાં ટચિંગ થોડું થોડું મારેલું છે ગાડીમાં, બરોબર છે. બાકી બીજું બધું આ પેનલો બધી નવી નાખેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. આપણે જ ઓરિજિનલ નખાવી છે આ પેનલો બધી ઓરિજિનલ હોન્ડાની નાખી છે, એટલે એ બે ફિકર તમે તારે આ પાછળની પેનલો, આગળની પેનલ, વાઇઝરનું ને બધું પેનલ ઓરિજિનલ નાખેલી છે. બાકી ગાડી આમ ઓકે જ છે, એન્જિન બિન્જિન સારું છે ગાડીનું, સેલ્ફ સ્ટાર્ટ છે, એવરીથિંગ is all right. બાકી તમારો ભાઈ બેઠો જ છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. આવી જ ડીલ આવતી રહેશે મિત્રો, ખાલી અઠ્યાવીસ હજાર પાંચસો મિત્રો. અને એમાં પણ ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન કરાવી દે. આમાં ગાડી ઉપર લોન નહીં થાય, ક્રેડિટ કાર્ડ ઉપર જ થશે મિત્રો. અને જનતા ઓટો ઉનામાં ઓલવેઝ જેન્યુન ગાડી જ હોય છે, સ્ટોક ભરેલો જ છે કાયદેસર. અંદર શોરૂમ, બીજા શોરૂમનું કામ ચાલુ છે, એટલે ભરીને સ્ટોક પ્રીમિયમ ગાડીનો સ્ટોક આવવાનો છે. તમારો ભાઈ બેઠો જ છે, કોઈ ટેન્શન લેવાનું નથી થતું.